હલો મિત્રો, કેમ છો? I hope બધા મજામાં હશો. હું ભાર્ગવની ચેનલમાંથી તમને એ કહેવા માગું છું કે અત્યારના જે બાળકો છે તેમને કંઈ પણ વસ્તુ એમના માતા પિતા લઈ આપે તો એ એ વસ્તુની કદર નથી કરતા, એની કિંમત નથી સમજતા. તો તમે એ લો જે બાળકો છે તેમના મા બાપની જોડે વસ્તુ માગે છે એમને ફટાક દઈને વસ્તુ મળી જાય છે, તો એની કદર કરતાં શીખો. તમારા માતા પિતા કેટલી મહેનતથી, કેટલી કેવી પરિસ્થિતિ હોય છે એમની, અને એ કેટલી મહેનત કરીને વસ્તુ લાવે છે, તો એ તમે જુઓ કે કેવી પરિસ્થિતિમાં એ વસ્તુ તમારી માટે લાવે છે. એ કેટલી મહેનત કરે છે, સખત તાપ, ઠંડી, વરસાદ, એ કોઈ પણ વસ્તુનો ખ્યાલ નથી કરતા. એમને કોઈ દિવસ થાક લાગ્યો હોય કે એમને કામે જવાની ઈચ્છા ના હોય તો પણ તે જાય છે અને એમની થાક જોતા નથી. એમના માટે નવા કપડાં, નવા ચંપલ એ પણ કદી ખરીદતા નથી, ચલાવી લે છે અને તમારી માટે વસ્તુ ખરીદે છે. તો તમે પણ એમને એક સપનું હોય છે કે મારો દીકરો કાલે ઉઠીને મોટો બને, કે મારી દીકરી કે મારો જે સંતાન છે એમની જોડે એમની આશા હોય છે કે કાલે ઉઠીને મને મદદ કરે અને મારું નામ રોશન કરે, મારી ઇજ્જત રાખે સમ આ સમાજમાં. તો તમે એ એમની એક સપનું પૂરું કરશો ને તો પણ એમને ગર્વ ફીલ થશે તમારા માટે. તો એ સપનું પૂરું કરવા માટે તમારે માટે એટલું બધું એ બલિદાન આપે છે, તો એમના બલિદાનની અને એમની સેવા કરો અને એની ઇજ્જત રાખો. એમની સામે કદી ના બોલો, ચાહે કોઈ પણ પરિસ્થિતિ હોય, એ તમને સાચી સલાહ આપે કે ખોટી સલાહ આપે, પણ એકવાર એમની સલાહને પહેલાં શાંતિથી સાંભળી લો. પછી તમને યોગ્ય લાગે કે ના કહેવા જેવું છે કે પપ્પાની આ વસ્તુ, તો તમે શાંતિથી કહી શકો છો. પણ પહેલાં બધાની સામે એમને કદી સામું ના બોલશો, કારણ કે એ વસ્તુ ખોટું હોય છે. અને અત્યારના જે પેરેન્ટ્સ હોય છે એ કદી કોઈ છોકરાઓ માટે કદી ખોટું વિચારતા નથી, તો એની તમે એની સન્માન કરો એટલું. જો મારાથી બોલવામાં કંઈ ભૂલ થઈ હોય તો હું તમારી માફી માગું છું, પણ મારી આ વાતને તમે એનો મતલબ સમજજો. બાય બાય, જય માતાજી.